પ્રકરણ 36મું. બાબાજી પશ્ચિમની દુનિયામાં રસ લે છે. ગુરુજી, તમે બાબાજીને કદી મળ્યા છો? ઉનાળાની એક શાંત રાત્રે જ્યારે ઉષ્ણકટિબંધના મોટા તારાઓ માથે આવી પ્રકાશ ફેલાવતા હતા, ત્યારે શ્રીરામપુર આશ્રમને બીજે માળે આવેલા રવેશમાં શ્રી યુક્તેશ્વરજીની બાજુમાં હું બેઠો હતો. હા, મારા આ સીધા સવાલ ઉપર ગુરુજી હસ્યા. પૂજ્ય ભાવથી તેમની આંખો ચમકી આવી. આ અમર ગુરુના દર્શન કરવાનું મને 3 વાર સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. અલ્હાબાદના કુંભ મેળામાં અમે પહેલી વખત મળ્યા હતા. ભારતમાં પુરાતન કાળથી ભરાતા આવતા આવા ધાર્મિક મેળાઓ કુંભ મેળાના નામથી ઓળખાય છે. એમણે જનતાની નજર સમક્ષ હંમેશા આધ્યાત્મિક ધ્યેયો જ આગળ રાખ્યા છે. ભાવિક હિન્દુઓ લાખોની સંખ્યામાં દર 6 અથવા 12 વર્ષે સેંકડો સાધુઓ, યોગીઓ, સ્વામીઓ અને સર્વ પ્રકારના તપસ્વીઓના દર્શન કરવા ભેગા મળે છે. જેઓ પોતાના એકાંતવાસ ભાગ્યે જ છોડતા હોય એવા ઘણા મુનિઓ પણ આવા મેળામાં સંસારી સ્ત્રી પુરુષોને આશીર્વાદ આપવા નીચે ઉતરી આવે છે. શ્રી યુક્તેશ્વરજીએ આગળ કહ્યું, હું જ્યારે બાબાજીને મળ્યો ત્યારે હું સ્વામી ન હતો, પણ લાહિરી મહાશયે મને ક્રિયાયોગની દીક્ષા તો આપી જ હતી. એમણે મને સને 1894ના જાન્યુઆરી માસમાં અલ્હાબાદમાં યોજાનાર કુંભમેળામાં હાજરી આપવા પ્રોત્સાહન આપ્યું હતું. કુંભમેળાનો મારો એ પહેલો જ અનુભવ હતો. વિશાળ જનસાગર અને કોલાહલ જોઈને હું તો આભોજ બની ગયો. આજુબાજુ ફરતી રહેતી મારી શોધક દ્રષ્ટિમાં કોઈ સિદ્ધ પુરુષનો પ્રકાશિત ચહેરો મારા જોવામાં આવ્યો નહીં. મેં ગંગાને કિનારે પુલ ઓળંગતા એક પરિચિત વ્યક્તિને ભિક્ષાપાત્ર આગળ ધરીને ઊભેલો જોયો. ભ્રમ દૂર થયા પછી મેં વિચાર્યું, અરે, આ મેળો એટલે ઘોંઘાટ અને ભિખારીઓનો શંભુ મેળો. મને આશ્ચર્ય થયું કે ધર્મના ઓઠા નીચે ભિક્ષાન દેહી કરનારા આવા આળસુઓ કરતાં જગતના વ્યવહારુ કલ્યાણ માટે ધૈર્યપૂર્વક પોતાના જ્ઞાનનો વિસ્તાર કરી રહેલા પશ્ચિમના વૈજ્ઞાનિકો ઈશ્વરને વિશેષ પ્રિય નથી શું? સમાજ સુધારા વિશે મારા આવા ધૂંધવાતા વિચારો એક ઊંચા સંન્યાસીના અવાજથી અટકી ગયા. તે મારી સામે આવ્યા અને બોલ્યા, મહારાજ, એક સંત તમને બોલાવે છે. કોણ છે? તમે આવો અને જાતે જ જોઈ લો. આનાકાની સાથે હું તેની સંક્ષિપ્ત સલાહને અનુસર્યો અને તરત જ એક વૃક્ષ પાસે પહોંચ્યો, જેની છાયામાં આકર્ષક શિષ્યોથી ઘેરાયેલા એક ગુરુ બેઠા હતા. હું તેમની નજીક જઈ પહોંચ્યો.
અલૌકિક તેજસ્વી દેહધારી અને કાળા ચમકતા નેત્રોવાળા સિદ્ધ પુરુષ મને આવતો જોતાં જ ઊભા થયા અને મને આલિંગન આપ્યું. ભલે પધાર્યા સ્વામીજી, પ્રેમપૂર્વક ગુરુજી બોલ્યા. મહારાજ, હું સ્વામી નથી, મેં ભારપૂર્વક જવાબ આપ્યો. સંતે મને સાદા શબ્દોમાં સંબોધ્યો, પણ એમના શબ્દોમાં સત્યની ઊંડી પ્રતીતિનો રણકો હતો. દિવ્ય આદેશથી હું જેમને સ્વામીની ઉપાધિ પ્રદાન કરું છું તેઓ કદી તેનો અસ્વીકાર કરતા નથી. આધ્યાત્મિક આશીર્વાદનું એક મોજું તુરત જ મારી આજુબાજુ ફરી વળ્યું. પ્રાચીન સ્વામી પદ પર મારી ઉન્નતિ થતી જોઈ હું ખુશ થયો અને મને આ મહાન સન્માન પ્રદાન કરવાવાળા આ મનુષ્ય રૂપમાં દેવદૂત સમી વ્યક્તિના ચરણોમાં મેં પ્રણામ કર્યા. બાબાજીએ, કારણ કે તેઓ પોતે ખરેખર બાબાજી જ હતા, મને ઝાડની નીચે તેમની પડખે બેસવાનો ઇશારો કર્યો. તેઓ ખડતલ અને યુવાન હતા અને લાહિરી મહાશયના જેવા જ દેખાતા હતા. આ બંને ગુરુઓના દેખાવમાં અસાધારણ સમાનતાઓ હતી તેમ મેં ઘણી વખત સાંભળ્યું હતું, છતાં આ સમાનતા મારી નજરે ન ચડી. બાબાજી પાસે એક એવી શક્તિ છે કે જેથી તેઓ કોઈ પણ વ્યક્તિના મનમાં ઉદ્ભવતો ચોક્કસ વિચાર અટકાવી શકે. તેથી આ મહાગુરુ દેખીતી રીતે જ એવું ઈચ્છતા હતા કે તેમના વ્યક્તિત્વની ઓળખથી અંજાઈ ન જતાં તેમની હાજરીમાં હું સંપૂર્ણ સહજ રહું. કુંભ મેળા વિશે તમારા શા વિચારો છે? મહારાજ, હું ખૂબ નિરાશ થયો છું, મેં ઉતાવળથી કહ્યું, પણ તરત જ ઉમેર્યું, જ્યાં સુધી હું આપને મળ્યો નહોતો ત્યાં સુધી. પણ તે છતાં સંતો અને આ કોલાહલ એ બેનો કોઈ રીતે મેળ ખાતો નથી. વત્સ, ગુરુજી બોલ્યા, જો કે દેખીતી રીતે હું તેમના કરતાં બમણી વયનો હતો. અનેકોની ભૂલો માટે આખા વર્ગને દોષ દેવો ઉચિત નથી. આ જગતની દરેક વસ્તુ ખાંડ અને રેતીના મિશ્રણ માફક સંયુક્ત લક્ષણવાળી હોય છે. પેલી ડાઈ કીડી જેવા થાવ કે જે ખાંડ ખાઈ જાય છે અને રેતીનો સ્પર્શ પણ કરતી નથી. જો કે અહીં ઘણા સાધુઓ એવા છે કે જે હજુ માયાના મોહમાં ભટક્યા કરે છે, છતાં થોડા આત્મદર્શી સંતોથી મેળાને આશીર્વાદ મળે છે. આવા સિદ્ધ ગુરુ સાથેના મારા પ્રથમ મેળાપને લીધે હું તરત જ તેમની સાથે સહમત થયો. મહારાજ, હું ટીકા કરતાં બોલ્યો, અહીં જમા થયેલા લોકોના કરતાં ઘણા જ બુદ્ધિમાન, દૂર દૂર અમેરિકા અને યુરોપમાં રહેતા, જુદા જુદા પંથોમાં માનનારા, પણ આવા મેળાઓના સાચા મૂલ્યાંકનોથી અજાણ એવા પશ્ચિમના વિખ્યાત વૈજ્ઞાનિકોનો હું વિચાર કરતો હતો. જો તેઓ અહીં આવીને ભારતના સંતોનો સંપર્ક સાધે તો તેમને ઘણો લાભ થાય એમ છે. જો કે બૌદ્ધિક સિદ્ધિઓમાં તેઓ ઘણા ઊંચા ગયા હોવા છતાં ઘણા પાશ્ચાત્યો પ્રખર ભૌતિકવાદીઓ રહ્યા છે.
બીજાઓ, જેઓ વિજ્ઞાન અને તત્વજ્ઞાનને ક્ષેત્રે વિખ્યાત છે, તેઓ ધર્મના મૂળભૂત ઐક્યમાં માનતા નથી. તેમના પંથવાદના અનુલ્લંઘનીય આવરણો એટલા બધા છે કે તેઓ આપણાથી હંમેશ માટે જુદા જ રહે એવી ભીતિ રહે છે. હું જોઈ રહ્યો છું કે તું પશ્ચિમમાં અને સાથે સાથે પૂર્વમાં પણ રસ લઈ રહ્યો છે. બાબાજીનો સંમતિ સૂચક ચહેરો પ્રકાશી ઉઠ્યો. બધા જ લોકો માટે દ્રવી ઉઠતા તારા અંતઃકરણના દર્દને હું પારખી શકું છું અને તેથી જ મેં તને અહીં બોલાવ્યો છે. તેમણે આગળ કહ્યું, પૂર્વ અને પશ્ચિમ બંને એક કર્મવાદ અને અધ્યાત્મવાદના સમન્વયવાળો સોનેરી મધ્યમાર્ગ ઘડી કાઢવો પડશે. ભૌતિક વિજ્ઞાન ક્ષેત્રે ભારતે પશ્ચિમ પાસેથી ઘણું શીખવાનું છે. એના બદલામાં પશ્ચિમ પોતાની ધાર્મિક માન્યતાઓ અચલ યોગ વિદ્યાના દ્રઢ પાયા ઉપર રચી શકે એટલા માટે ભારત તેને વિશ્વવ્યાપી પદ્ધતિઓ શીખવી શકે. સ્વામીજી, પૂર્વ અને પશ્ચિમ વચ્ચે જે સામંજસ્યપૂર્ણ આદાન પ્રદાન થવાનું છે તેમાં તમારે એક ભાગ ભજવવાનો છે. કેટલાક વર્ષો પછી હું તમારે ત્યાં એક એવા શિષ્યને મોકલીશ જેને તમારે પશ્ચિમમાં યોગના પ્રચાર માટે તૈયાર કરવાનો રહેશે. ત્યાંના અનેક મુમુક્ષુઓના સ્પંદનોનો ધસમસતો પ્રવાહ મારી તરફ આવતો હું જોઈ રહ્યો છું. યુરોપ અને અમેરિકામાં સમર્થ સંતોની પરંપરા હું જોઈ રહ્યો છું, જેઓને માત્ર જગાડવાની જ જરૂર છે. વાત કરતાં આ ક્ષણે શ્રી યુક્તેશ્વરજીએ પોતાની સંપૂર્ણ દ્રષ્ટિ મારા તરફ ફેરવી. ચંદ્રના ઉજ્જવળ પ્રકાશમાં તેમણે હસતાં હસતાં કહ્યું, મારા વત્સ, વર્ષો પહેલાં બાબાજીએ જે શિષ્યને મારી પાસે મોકલવાનું વચન આપ્યું હતું તે તું જ છે. મને શ્રી યુક્તેશ્વરજી તરફ વાળવામાં બાબાજી જ કારણભૂત હતા એ જાણીને મને ખૂબ આનંદ થયો. એમ છતાં મારા પ્રિય ગુરુ અને આશ્રમની નિર્મળ શાંતિ છોડીને દૂર પશ્ચિમમાં જઈ રહેવાની કલ્પના મને ઘણી મુશ્કેલ લાગી. બાબાજી પછી શ્રીમદ ભગવદ્ ગીતા સંબંધી બોલ્યા એમ કહી શ્રી યુક્તેશ્વરજીએ વાત આગળ ચાલુ રાખી. એમના થોડાક પ્રશંસાના શબ્દો ઉપરથી મને આશ્ચર્ય થયું કે ગીતાના કેટલાક અધ્યાયો ઉપર જે ટીકા મેં લખી છે તે તેઓ જાણે છે. સ્વામીજી, મારી વિનંતી છે કે એક બીજું કામ પણ તમે હાથમાં લો. મહાગુરુએ કહ્યું, ઈસાઈ અને હિન્દુ ધર્મશાસ્ત્રો વચ્ચેના મૂળભૂત ઐક્ય ઉપર એક નાની પુસ્તિકા તમે લખશો. સમાંતર નિવેદનો ટાંકીને બતાવી આપો કે પ્રભુ પ્રેરિત પૈગંબરોએ સમાન સત્યો જ ઉચ્ચારેલા છે, પણ માણસોના સાંપ્રદાયિક ઝઘડાઓમાં તેનું ઐક્ય ઢંકાઈ ગયું છે. મહારાજ, કંઈક અશ્રદ્ધાથી મેં જવાબ આપ્યો, કેવી આજ્ઞા? શું હું એ પૂર્ણ કરી શકીશ? બાબાજી મધુરું હસ્યા. મારા દીકરા, શા માટે તું શંકા કરે છે? તેમણે ખાતરીપૂર્વક કહ્યું, ખરેખર આ બધું કોનું કામ છે અને આ બધા કર્મોના કર્તા કોણ છે? પરમાત્મા મારે મુખે જે બોલાવે છે તે સત્ય બનવાનું છે, એ નક્કી છે. સંતના આશીર્વાદથી મારામાં શક્તિનો સંચાર થયો હોય એવું મને લાગ્યું અને પુસ્તિકા લખવા હું કબૂલ થયો. વિદાયની ઘડી આવી પહોંચી છે એવું ભાન થતાં હું મારા પર્ણાસન ઉપરથી ભારે હૈયે ઉઠ્યો. ગુરુજીએ પૂછ્યું, તું લાહિરીને ઓળખે છે? એ મહાન આત્મા છે, છે ને? તેમને આપણી મુલાકાતની વાત કરજે. તેમણે પછી લાહિરી મહાશય માટે મને સંદેશો આપ્યો. મેં તેમની વિદાય માગતી વખતે નમ્રતાથી પ્રણામ કર્યા ત્યારે તેમણે કૃપાપૂર્વક હાસ્ય કર્યું અને મને વચન આપ્યું, તારી પુસ્તિકા પૂરી થશે ત્યારે હું તને મુલાકાત આપીશ. અત્યારે હું જાઉં છું. બીજે દિવસે મેં અલ્હાબાદ છોડ્યું અને વારાણસી જતી ગાડીમાં બેઠો. ગુરુને ઘરે જઈને કુંભમેળામાં મળેલા આ અદ્ભુત સંતની સવિસ્તર હકીકત મેં તેમને કહી દીધી. ઓહો, તું તેમને ઓળખી નહીં શક્યો? લાહિરી મહાશયની આંખો ખુશાલીથી નાચી ઉઠી હતી. હા, ખરું છે, તું ઓળખી ન શક્યો કારણ કે તેમણે તને તેમને ઓળખતા અટકાવ્યો હતો. તેઓ મારા દ્વિતીય ગુરુ છે, દિવ્ય બાબાજી. બાબાજી! મંત્રમુગ્ધ થઈને હું ફરી બોલ્યો, યોગીશ્વર બાબાજી, દ્રશ્ય અદ્રશ્ય તારણહાર બાબાજી. ઓહ, ભૂતકાળના દ્રશ્યો તાજા કરી શકું અને તેમની હાજરીમાં ફરી એકવાર ઉપસ્થિત થઈને તેમના ચરણ કમળમાં પડીને મારી ભક્તિ દર્શાવી શકું તો કેવું સારું. કાંઈ વાંધો નહીં, લાહિરી મહાશયે દિલાસો આપતાં કહ્યું, તેમણે તને ફરી મળવાનું વચન આપ્યું જ છે. ગુરુદેવ, દિવ્ય ગુરુજીએ તમને એક સંદેશો આપવાનું મને કહ્યું છે. તેમણે કહ્યું છે, લાહિરીને કહેજો કે આ જીવન માટેની સંચિત થયેલી શક્તિ હવે ઘણી ઓછી થઈ ગઈ છે, તે લગભગ ખલાસ થઈ ગઈ છે. આવા ગૂઢ શબ્દોના મારા ઉચ્ચારણ સાથે જ લાહિરી મહાશયનો દેહ વિદ્યુત પ્રવાહના સ્પર્શ માફક ધ્રુજી ઉઠ્યો. ક્ષણવારમાં તેઓ શાંત થઈ ગયા. તેમનું હસતું મુખારવિંદ એકદમ કડક બની ગયું. લાકડાની મૂર્તિની માફક તેમનું શરીર ગંભીર અને નિશ્ચળ રીતે આસન ઉપર જડાઈ જઈ ફિક્કું પડી ગયું. હું ભયભીત થયો અને ગભરાઈ ગયો. આવા આનંદી આત્માને આટલી ભયંકર રીતે ગંભીરતા ધારણ કરતા મારા જીવનમાં મેં પહેલાં કદી જોયા નહોતા. બીજા જે શિષ્યો ત્યાં હાજર હતા તેઓ પણ ફાટી આંખે જોઈ રહ્યા.
આ મૌનમાં 3 કલાક વીતી ગયા. ત્યાર પછી લાહિરી મહાશયે પોતાનું નૈસર્ગિક આનંદી સ્વરૂપ ફરી પાછું ધારણ કર્યું અને દરેક શિષ્ય સાથે પ્રેમથી વાતો કરી. બધાએ છુટકારાનો દમ લીધો. મારા ગુરુજીના પ્રતિભાવથી હું જાણી શક્યો કે બાબાજીનો સંદેશો એવો નિશ્ચિત સંકેત હતો કે જેનાથી લાહિરી મહાશય સમજી ગયા કે તેમણે થોડા જ વખતમાં દેહત્યાગ કરવાનો છે. તેમનું ભેદી મૌન એમ સાબિત કરતું હતું કે મારા ગુરુએ તરત જ પોતાના સ્વત્વ પર કાબૂ મેળવી લઈ સંસાર તરફની આસક્તિનો છેલ્લો તંતુ કાપી નાખ્યો છે અને આત્મતત્વના સનાતન ઐક્યમાં તેઓ વિલીન થયા છે. બાબાજીનું સૂચન જાણે તેમની રીત પ્રમાણે કહેતું હતું, હું હંમેશા તારી સાથે રહીશ. જો કે બાબાજી અને લાહિરી મહાશય બંને સર્વજ્ઞ હતા અને મારા અથવા બીજા કોઈના પણ માધ્યમ સિવાય એકબીજાની સાથે વાતચીત કરી શકતા હતા. છતાં મહાપુરુષો આ સંસારરૂપી નાટકમાં પોતાનું પાત્ર ભજવવાની કૃપા કરે છે. કોઈ કોઈ વખતે સામાન્ય રીત પ્રમાણે તેઓ પોતાની ભવિષ્યવાણી સંદેશવાહક મારફત મોકલે છે, કેમ કે પાછળથી જ્યારે એ ભવિષ્યવાણી સાચી પડે ત્યારે તેના વિશે જાણવાવાળા બહોળા વર્તુળમાં દિવ્ય શ્રદ્ધાનો વધારે સંચાર થાય. મેં તરત જ વારાણસી છોડ્યું અને શ્રીરામપુર આવી બાબાજીની વિનંતી પ્રમાણે શાસ્ત્રીય લેખન કાર્યમાં લાગી ગયો. શ્રી યુક્તેશ્વરજીએ આગળ કહ્યું, કામની શરૂઆત કરતાં અમર ગુરુની સ્તુતિ કરતું એક કાવ્ય રચવાની મને સ્ફુરણા થઈ. જો કે આ અગાઉ સંસ્કૃત કાવ્ય ઉપર મેં કદી હાથ અજમાવ્યો નહોતો, છતાં મારી કલમમાંથી મધુર સંગીતની કડીઓ સહજ રીતે આપોઆપ નીકળવા લાગી. રાત્રિની શાંતિમાં સનાતન ધર્મના શાસ્ત્રો અને બાઇબલ વચ્ચે તુલના કરવામાં હું રોકાયેલો રહેતો. પ્રભુ જીસસ ક્રાઇસ્ટના શબ્દો ટાંકીને મેં બતાવ્યું કે વેદોના તથા તેમના ઉપદેશો અને સત્યો તાત્વિક રીતે એક જ છે. મારા પરમ ગુરુ મહારાજની કૃપાથી જ આ the Holi science પુસ્તક આટલું જલ્દી હું લખી શક્યો. ગુરુજીએ આગળ કહ્યું, મારી સાહિત્ય કૃતિ મેં પૂરી કરી તેની બીજી જ સવારે હું ગંગાના રાયઘાટ ઉપર સ્નાન કરવા ગયો. ઘાટ નિર્જન હતો. સૂર્યપ્રકાશની શાંતિ માણતો હું થોડીવાર ઊભો રહ્યો. ચમકતા નિર્મળ પાણીમાં ડૂબકી મારી હું ઘરે જવા નીકળ્યો. ગંગામાં ઝબોળાયેલા મારા કપડાનો પ્રત્યેક ડગલે છપ છપ અવાજ આવતો હતો. ત્યાંની શાંતિમાં માત્ર આટલો જ અવાજ આવતો હતો. નદીના કિનારાની બાજુમાં એક વિશાળ વૃક્ષની નીચેથી હું પસાર થઈ રહ્યો હતો ત્યારે પાછળ નજર નાખવાની મને પ્રબળ પ્રેરણા થઈ આવી. ત્યાં વડની છાયા નીચે કેટલાક શિષ્યોથી વીંટળાઈને મહાન ગુરુ બાબાજી બેઠા હતા.
નમસ્તે સ્વામીજી. હું સ્વપ્નમાં નથી એવી ખાતરી આપવા માટે ગુરુજીએ મધુર અવાજે રણકાર કર્યો. હું જોઈ રહ્યો છું કે તે પેલું પુસ્તક સફળતાપૂર્વક લખી નાખ્યું છે. વચન પ્રમાણે હું તારો આભાર માનવા આવ્યો છું. ધડકતે હૈયે એમના ચરણોમાં મેં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. મેં આજીજીપૂર્વક કહ્યું, પરમ ગુરુજી, આપ આપના શિષ્યો સહિત આપની ચરણરજથી બાજુમાં જ આવેલા મારા ઘરને પાવન નહીં કરો? અલૌકિક ગુરુએ સ્મિત સાથે ઇનકાર કરતાં કહ્યું, નહીં વત્સ, અમે એવા લોકો છીએ કે જેમને ઝાડની છાયા જ ઘણી ગમે છે. આ જગ્યા ઘણી સગવડવાળી છે. ગુરુજી, જરા મહેરબાની કરીને થોભજો. મેં કાલાવાલા કરતાં તેમની સામે દ્રષ્ટિ નાખી. હું હમણાં જ કંઈક ખાસ મીઠાઈ લઈને પાછો આવું છું. મીઠાઈનો થાળ લઈને હું થોડી જ મિનિટોમાં પાછો આવ્યો. ઘેઘૂર વડલા નીચેની દિવ્ય મંડળી અદૃશ્ય થઈ ગઈ હતી. ઘાટની આજુબાજુ મેં ઘણી શોધ કરી, પણ મારા અંતરથી મને ખાતરી થઈ ગઈ કે આ નાની ટોળી હવાઈ પાંખથી ઉડી ગઈ હતી. મને ઘણું ખોટું લાગ્યું. ફરી પાછો અમારો મેળાપ થાય તો પણ હું તેમની સાથે બોલવાનો નથી એમ મેં મારા મનમાં કહ્યું. આટલો જલ્દી મને છોડી દીધો એવા તેઓ નિર્દયી છે. અલબત્ત આ પ્રેમનો ગુસ્સો હતો અને એ સિવાય વિશેષ કાંઈ નહીં. કેટલાક મહિના પછી હું લાહિરી મહાશયને વારાણસીમાં મળ્યો. હું એમના નાના ઓરડામાં દાખલ થયો કે તરત જ તેમણે સ્મિત કરીને મને આવકાર આપ્યો. આવો યુક્તેશ્વર, મારા ઓરડાના પ્રવેશદ્વાર પર બાબાજી તમને મળ્યા? ના, કેમ? મેં આશ્ચર્યથી જવાબ આપ્યો. અહીં આવ. લાહિરી મહાશયે મારા કપાળને હળવો સ્પર્શ કર્યો. તરત જ સંપૂર્ણ ખીલેલા કમળની માફક બાબાજીનો દેહ દરવાજામાં દેખાયો. મારું જૂનું મનદુખ મને યાદ આવી ગયું અને તેથી મેં પ્રણામ કર્યા નહીં. લાહિરી મહાશય આશ્ચર્યથી જોઈ રહ્યા. દિવ્ય ગુરુ અગાધ દ્રષ્ટિથી મારી સામે જોઈ રહ્યા. તું મારાથી નારાજ છે? મહારાજ, કેમ ન થાઉં? મેં જવાબ આપ્યો. આપની ગુપ્ત મંડળી સાથે આપ અવકાશમાંથી આવ્યા અને અવકાશમાં ઉડી ગયા. મેં તને કહ્યું હતું કે હું તને મળીશ, પણ હું કેટલો વખત રહેવાનો છું તે કહ્યું નહોતું. બાબાજી ધીમું હસ્યા. તું ભારે ઉશ્કેરાટમાં હતો. હું તને ખાતરી આપું છું કે તારી ચંચળતાની આંધીએ જ મને હવામાં વિલીન કર્યો હતો. આ નિખાલસ ખુલાસાથી મને એકદમ સંતોષ થઈ ગયો. હું તેમને પગે પડ્યો. આ મહાન ગુરુએ પ્રેમથી મારો ખભો થાબડ્યો. બેટા, હજી વધારે ધ્યાન કર, તેમણે કહ્યું. તારી દ્રષ્ટિ હજી નિર્મળ થઈ નથી.
સૂર્યપ્રકાશની પાછળ છુપાઈ જતાં તું મને જોઈ શક્યો નહીં. દિવ્ય વાંસળીના અવાજ જેવા શબ્દો સાથે ગૂઢ તેજો મંડળમાં બાબાજી સમાઈ ગયા. શ્રી યુક્તેશ્વરજીએ ઉપસંહાર કરતાં કહ્યું, મારા ગુરુના દર્શન માટેની વારાણસીની આ મારી છેલ્લી મુલાકાત હતી. કુંભમેળા વખતે બાબાજીએ જેમ આગાહી કરી હતી તેમ લાહિરી મહાશયના ગૃહસ્થ જીવનનો હવે અંત આવી રહ્યો હતો. સને 1895ના ઉનાળા દરમિયાન એમના ખડતલ શરીરની પીઠ પર એક નાનું ગૂમડું થયું. નસ્તર મૂકવાનો તેઓ વિરોધ કરતા હતા. કેટલાક શિષ્યના અપકર્મનો ભોગવટો એમણે પોતાના શરીર ઉપર લીધો હતો. છેવટે થોડાક શિષ્યો ખૂબ આગ્રહી થયા. ગુરુજીએ ગૂઢ જવાબ આપ્યો, શરીરના મૃત્યુ માટે કાંઈક નિમિત્ત તો જોઈએ જ. તમે જે કાંઈ કરશો તેમાં હું સંમત થઈશ. થોડા વખત પછી આ અલૌકિક ગુરુએ વારાણસીમાં પોતાનો દેહ છોડ્યો. હવે મારે એમને એમના નાનકડા બેઠક ખંડમાં શોધવાના રહ્યા નહીં. મને તો મારા જીવનનો પ્રત્યેક દિવસ એમના સર્વવ્યાપી માર્ગદર્શનની કૃપા પામેલો જ લાગે છે. વર્ષો પછી એમના એક ઉન્નત શિષ્ય સ્વામી કેશવાનંદના મુખેથી લાહિરી મહાશયના અંતકાળની અદ્ભુત કહી શકાય એવી નજરે જોયેલી હકીકતો સાંભળવા મળી હતી. કેશવાનંદે મને કહ્યું, મારા ગુરુએ પોતાનો દેહ છોડ્યો તેના થોડા દિવસ પહેલાં હું મારા હરિદ્વારના આશ્રમમાં બેઠો હતો, ત્યારે તેઓ સદેહે મારી સમક્ષ આવ્યા અને કહ્યું, જલ્દી વારાણસી આવો. આ શબ્દો બોલીને લાહિરી મહાશય એકદમ અદૃશ્ય થઈ ગયા. હું તરત જ વારાણસીની ગાડીમાં બેસી ગયો. મારા ગુરુના ઘરે અનેક શિષ્યોને ભેગા થયેલા જોયા. તે દિવસે ગુરુજીએ કલાકો સુધી ગીતા સમજાવી. ત્યાર પછી તેમણે અમને સાદા શબ્દોમાં સંબોધ્યા, હું ઘરે જાઉં છું. અવિરત ધોધની માફક અમારા પરિતાપના ડુસકાં વહી રહ્યા. શાંત થાઓ, હું પુનઃજીવિત થઈશ. આ શબ્દોચ્ચારણ પછી લાહિરી મહાશય પોતાના સ્થાન ઉપર બેઠા થયા અને ત્રણ વાર જગ્યા પર પ્રદક્ષિણા કરી. ઉત્તર દિશા તરફ મુખ કરીને પદ્માસન વાળ્યું અને આખરે ગૌરવભરી રીતે મહાસમાધિમાં લીન થયા. કેશવાનંદે આગળ કહ્યું, લાહિરી મહાશયનું સુંદર શરીર જે ભક્તોને ઘણું પ્રિય હતું તેને પવિત્ર ગંગાને કિનારે મણિકર્ણિકા ઘાટ ઉપર ગૃહસ્થની ઉચિત વિધિથી અગ્નિદાહ દેવામાં આવ્યો. બીજે દિવસે સવારે 10 વાગે જ્યારે હું હજી વારાણસીમાં જ હતો ત્યારે મારો ઓરડો તેજથી ભરાઈ ગયો. ઓહો! લાહિરી મહાશયનો જીવંત દેહ મારી સામે ખડો થઈ ગયો. આ શરીર જૂના શરીર જેવું જ દેખાતું હતું. તફાવત એટલો જ હતો કે એ જરા વધારે જુવાન અને તેજસ્વી દેખાતું હતું.
મારા દિવ્ય ગુરુએ મને કહ્યું, કેશવાનંદ, તેમણે કહ્યું, એ હું છું. ભસ્મ થઈ ગયેલા મારા દેહના છૂટા પડેલા અણુઓમાંથી નવો આકાર સર્જી હું બેઠો થયો છું. આ સંસારમાં મારા ગૃહસ્થ જીવનનું બધું કામ પૂરું થયું છે, પણ મેં જગતને સંપૂર્ણપણે છોડ્યું નથી. હવે પછીથી બાબાજી સાથે થોડો વખત હિમાલયમાં ગાળીશ અને પછી બાબાજી સાથે અનંત બ્રહ્માંડમાં. મને આશીર્વાદ આપીને અપ્રતિમ ગુરુ અંતર્ધાન થઈ ગયા. અદ્ભુત પ્રેરણાઓથી મારું હૃદય ભરાઈ ગયું. ભૌતિક દેહ છોડ્યા પછી પોતાના ગુરુઓના જીવંત દેહો પર નજર નાખતા ક્રાઇસ્ટ અને કબીરના શિષ્યોના આત્માનું જેવું ઊર્ધ્વીકરણ થયું હતું તેવી પ્રેરણા મને પણ થઈ આવી. કેશવાનંદે કહેવાનું ચાલુ રાખ્યું, હરિદ્વારના મારા એકાંત આશ્રમમાં હું જ્યારે પાછો ફર્યો ત્યારે મારા ગુરુની પવિત્ર ભસ્મ હું સાથે લાવ્યો હતો. હું જાણું છું કે એમણે દેશકાળનું મર્યાદિત પિંજરું છોડ્યું છે અને સર્વવ્યાપી પક્ષી મુક્ત થઈ ગયું છે. તેમ છતાં તેમના પવિત્ર અવશેષોને વેદી ઉપર પ્રતિષ્ઠિત કરવાથી મારા હૃદયને આશ્વાસન મળતું હતું. પુનરુત્થાન પામેલા પોતાના ગુરુના દર્શન કરવા ભાગ્યશાળી થયેલા બીજા શિષ્ય તે સંત પંચાનન ભટ્ટાચાર્ય હતા. હું પંચાનનને એમના ઘેર કોલકાતામાં મળ્યો અને એમણે મને ગુરુ સાથેના એમના ઘણા વર્ષોના પરિચયની ઘણી વાતો આનંદથી સંભળાવી. છેવટે એમણે એમના જીવનનો એક અત્યંત રોમાંચક પ્રસંગ મને કહ્યો. પંચાનન બોલ્યા, અહીં કોલકાતામાં એમના અગ્નિ સંસ્કારને બીજે દિવસે સવારે 10 વાગે લાહિરી મહાશય સદેહે મારી સામે આવી ઊભા હતા. બે કાયાધારી સંત સ્વામી પ્રણવાનંદે પણ મને એમના દિવ્ય અનુભવની વિગતો વિશ્વાસથી કરી હતી. પ્રણવાનંદ મારી રાંચી શાળાની મુલાકાતે આવેલા તે વખતે તેમણે મને કહ્યું હતું, લાહિરી મહાશયે શરીર છોડ્યું તેના થોડા દિવસ પહેલાં મને તેમના તરફથી એક પત્ર મળ્યો હતો અને તેમાં મને જલ્દી વારાણસી આવવા માટે લખ્યું હતું. હું અનિવાર્ય કારણથી તત્ક્ષણ પ્રસ્થાન કરી શક્યો નહીં અને જરા મોડો પડ્યો. હું વારાણસી જવા મુસાફરીની તૈયારી કરતો હતો એટલામાં સવારે લગભગ 10 વાગે મારા ગુરુનું તેજસ્વી શરીર પ્રત્યક્ષ જોઈ આનંદ સાગરમાં ડૂબી ગયો. લાહિરી મહાશય હસતા હસતા કહ્યું, વારાણસી જવાની હવે ઉતાવળ શા માટે કરે છે? ત્યાં તું મને મળી શકવાનો નથી. જ્યારે એમના શબ્દોનો મર્મ મને સમજાયો ત્યારે મેં જે જોયું તે માત્ર સ્વપ્ન હતું એમ માની નિરાશ હૈયે હું ખૂબ રડ્યો. ગુરુજી મારી પાસે આવ્યા અને મને દિલાસો આપતા બોલ્યા, મારા શરીરને સ્પર્શ કર.
હું હંમેશની માફક જીવિત છું, શોક ન કર. શું હું હંમેશ માટે તમારી સાથે નથી? આ ત્રણ મહાશિષ્યોની પાસેથી મળેલી વિગતો પ્રમાણે એક આશ્ચર્યકારક સત્ય તરી આવે છે. લાહિરી મહાશયના શરીરને અગ્નિ સંસ્કાર આપ્યા પછી બીજે દિવસે સવારે 10 વાગ્યે પુનરુત્થાન પામેલા ગુરુએ પુનર્જીવિત પણ રૂપાંતરિત શરીરથી ત્રણ શિષ્યોને ત્રણ જુદા જુદા શહેરોમાં એક જ વખતે દર્શન આપ્યા હતા. એટલે જ્યારે આ નાશવંત દેહ અનશ્વરતા ધારણ કરશે અને આ મર્ત્ય જીવ અમરતા પ્રાપ્ત કરશે, ત્યારે નીચેની લોકોક્તિ સાચી ઠરશે. વિજય મૃત્યુને ગળી ગયો. અરે મૃત્યુ, તારો ડંખ ક્યાં છે? ઓ કબર, તારો વિજય ક્યાં છે?